નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ડીસીપી ઝોન 3માં આવેલ પાણીગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે દ્વિચક્રી વાહનો માટે સેફ ગાર્ડ લગાવવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસમાં ઉત્તરાયણ પર્વ છે અને ઉત્તરાયણ પર્વમાં પતંગના દોરાથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂર્ણ તકેદારીના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ દ્વારા વિવિધ જગ્યાઓ ઉપર સેફ ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સરસ છે, સરસ સુવિધા આપી છે પોલીસ કર્મચારીએ. અમને સેફટી મળે, બેબીને ટ્યુશન લેવા મૂકવામાં અમને ગળામાં સુરક્ષા મળે.
ત્યારે આજે વાઘોડિયા કલાદર્શન ચાર રસ્તા ખાતે વડોદરા શહેર ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા સહિત પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે મિશ્રા તથા પાણીગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહી લોકોના દ્વિચક્રી વાહનો પર લોખંડના સળિયા એટલે સેફ ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણને લઈ ઘાતક ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ વિક્રેતા ઉપર પોલીસની ચાંપતી નજર રહેશે, તેમજ લોકોએ પણ ઉજવણી દરમિયાન ચાઇનીઝ દોરી અને તુક્કલ ખરીદવું ના જોઈએ તેની પણ તકેદારી લેવાની રહેશે.
આજરોજ અમે ઝોન 3 વિસ્તારમાં જેટલા પણ વાડી અને પાણીગેટમાં જે પતંગ બજારનો વિસ્તાર છે ત્યાં અમે જેટલા પણ પતંગ અને દોરી વેચે છે તે વેપારીઓની સાથે મિટિંગ કરવામાં આવી. તેમને સમજાવવામાં આવ્યું કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ વગેરેનું જો વેચાણ કરશે તો તેમના પર ગુનો દાખલ થઈ શકે છે અને તેવું એ વસ્તુનું વેચાણ એ આમ જનતા માટે પણ ખૂબ જ ખતરનાક છે તથા પશુ પક્ષીઓ માટે પણ ખૂબ જ ખતરનાક છે. તો તે બાબતે તેમને સૂચન કરવામાં આવ્યું. આ સિવાય અમારી પોલીસ સતત મહેનત કરીને જો કોઈ ઇલીગલ રીતે, ખોટી રીતે, છુપી રીતે વેચાણ કરતું હોય તો તેને પકડવા માટે પણ ખૂબ જ પ્રયત્નશીલ છે અત્યારે હાલમાં. અને એ સિવાય ટુ વ્હીલર વાહનોમાં જો રસ્તા પર કોઈ દોરી જતી હોય તો તેનાથી બચવા માટે આ સેફ્ટી રોડ you શેપનો લગાવવામાં આવે છે. તો ઘણા લોકો લગાવે છે, ઘણા પાસે નથી હોતું. તો તે જોઈને અમે એક સંદેશો આપવા માટે અમે આ ડીમાર્ટ ત્રણ રસ્તા પાસે ઊભા છીએ અને જે લોકોએ નથી લગાવેલા તેને પોલીસ અમારા તરફથી લગાવી આપે છે કે જેથી આ ખૂબ જ જરૂરી વસ્તુ છે. જો રસ્તા પર કોઈ દોરી આવશે તો આ જે સેફ્ટી રોડ છે એને બચાવ કરી શકશે. આ ઉપરાંત જે બાઇક ઉપર ઘણા લોકો નાના બાળકોને બાઇકમાં આગળ ટાંકી પર બેસાડે છે, જો કોઈ દોરી રોડ પરથી ઉડતી આવે તો સૌથી પ્રથમ બાળકને ભોગ બનાવી શકે છે. તો આ બધી વસ્તુઓનો ટાળવી જે બાબતે અમે લોકોને જાગૃત પણ કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.